Audio Jungle.
એટલે સાહેબ, આપ સાહેબને વિનંતી, સાહેબ, આ 22 ખાતેદારો છે. આ સાહેબ, એમાં સ્પષ્ટ લખેલું છે કે 1500 એટલા જ પૂરતી એમ.
તો આપણે સરકારી જમીન હતી, એમાંથી ફાળવી.
આ તો આખી સરકાર હસ્તક 4
1996માં થઈ ગઈ
45 15 આખી સરકાર હસ્તક છે.
સરકારી, એમાંથી આને આટલી આપી.
1996 છે. 1996 4500 છે, એમાંથી 1500 ફાળવી છે અમે.
જે તે વખતે સાહેબ, જે તે વખતે એક જ જણાએ સંમતિ આપેલી.
જે વખતે મૂળ પુરુષે આપેલી એ એક જ હતા.
હા, મૂળ હવે સાહેબ એક વડીલ હોય તો એના બધા દીકરા હોય તો
બધાએ
સાહેબ, પુરાવા આપો ને તમે.
તે
તમે કહે કે બધાએ સંમતિ આપેલી, તો તમે આરટીઆઈ નો જવાબ આપો. કોણે પુરાવા આપેલા છે, કોણે સિગ્નેચર આપેલી છે, એનો પુરાવા તો હોય ને સાહેબ.
આરટીઆઈ કરી પછી હવે 1996 નોંધ નોંધના કાગળો નથી.
1996 તો સાહેબ રેકોર્ડ રાખવાની જવાબદારી તમારી છે સાહેબ, અમારી નથી. રેકોર્ડ રાખવાની જવાબદારી તમારી છે સાહેબ. આ વસ્તુની
તમારી પાસે પુરાવા માંગ્યા, અમને આપ્યા પુરાવા?
તમારી પાસે એક બી પુરાવો નથી આજની ઘડીએ.
અમને આપ્યા?
ને તમે અમને અહીંથી હટાવવા માંગો છો?
તમે આપ્યા અમને?
આના આધારે હટાવવા માંગો છો તમે?
સાહેબ, આપ સાહેબને વિનંતી
તમે એક તો ખોટી રીતે આ જે પેલો એક વ્યક્તિ લખી આપે એટલે તમે માની લો છો.
ગરીબ લોકોનું આનાથી રોટી ચાલતી છે, તો જે રહેવા જોઈએ માટે આપ સાહેબને નમ્ર વિનંતી, કારણ કે એમાં સાહેબ બીજા જગ્યા છે, તમે લોકોએ લઈ લીધી જબરજસ્તી અને પછી કહેવો કે અહીંથી નીકળો, એ થોડું ચાલવાનું છે. સાહેબ, અમે તો બોલવા દો, બરાબર છે આ વડીલની વાત. અમે આપ સાહેબને સાહેબ એ બી વિનંતી કરેલી કે આ જગ્યા છોડીને બીજી જે જગ્યા છે ત્યાં જે તે ખાતેદારોના નામ પર કરી દેવી, તો એ પણ નહીં કર્યું. અને જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ કાર્યવાહી ન કરવી જોઈએ એ બાબત. જય આદિવાસી જોહાર. ધરમપુર તાલુકાનું નાની ઢોલડુંગળી ગામ અને જ્યાં પીએચસી સેન્ટર છે તે જગ્યા 22 ખેડૂત ખાતેદારોની હતી. તેમાંથી જે તે વખતે એક ખેડૂતે સંમતિ આપી હતી કે આ જગ્યામાં પીએચસી બને તો વાંધો નથી, અને અમે બી કહીએ છીએ કે આજે જે પીએચસી હોવું જોઈએ, કારણ કે દરેક લોકોને ઉપયોગી છે. પરંતુ ખેડૂતોની માલિકીની જગ્યા હોય અને એ માલિકીની જગ્યા વહીવટી તંત્ર દ્વારા આખે આખી પોતાના નામે કરી લેવામાં આવે અને સરકારી જગ્યા કરી દેવામાં આવે. અને સરકારી જગ્યાના નામે આજે જે એક દુકાનદાર પોતાની પેટી રડી રહ્યો હતો, આજીવિકા જીવે છે આ દુકાન પર, એ દુકાન હટાવવાની વાત હોય એની સામે અમારો સખત વાંધો અને વિરોધ હતો. એ વિરોધ રજૂ કરવા માટે અમે આજે ભેગા થયા હતા. પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ ડિમોલેશનની કામગીરી લઈને આવ્યા હતા, પરંતુ અમે એમને વિનંતી કરી છે કે આ જગ્યા પર જે દુકાન છે એને અહીંયા જ રહેવા દેવામાં આવે, કારણ કે આ જગ્યા એમની માલિકીની જગ્યા છે. ત્યારે પ્રાંત સાહેબે કીધું હતું કે તમે અગાડીની કાર્યવાહી કરી અને ટૂંક સમયમાં કેસની તારીખ જાહેર કરીશું ત્યારે એનો નિર્ણય થશે અને આજે ડિમોલેશનની કામગીરી સ્થગિત કરવામાં આવી.
કાલે જે લાખો રૂપિયાની લાગતથી જે પીએચસી દવાખાનું બાંધ્યું છે, ખરેખર સરકારશ્રીની જમીનમાં છે કે માલિકીની જગ્યામાં છે?
હાલની તારીખમાં સરકારશ્રીની જગ્યામાં ગણાય, પરંતુ અગાઉની તારીખમાં જોવા જઈએ તો એ માલિકીની જગ્યામાં છે, કારણ કે આ ખેડૂત ખાતેદારોએ ગામના હિત માટે જગ્યા આપી હતી. હું તો મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને એક વિનંતી સાથે એક ચેતવણી પણ આપું છું કે ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં હવે કેટલા દબાણ છે, ત્યાં તમે કેટલાને હટાવવા ગયા? આ બીજા ગામોમાં સરકારી જગ્યામાં કેટલા લોકો રહેશે, ત્યાં તમે હટાવવા ગયા? ફક્ત ને ફક્ત કોઈના કહેવાથી આ એક પરિવારને ટાર્ગેટ કરવામાં આવે તો બિલકુલ ચલાવી લેશું.
ઓકે.
જિલ્લા વલસાડ, ધરમપુર તાલુકાના નાની ઢોલડુંગરી ગામે આજે જે ડિમોલેશન કરવા માટે આવ્યા હતા, તો એમના પરિચય સાથે જ જાણીશું કે શું વિગતવાર માહિતી આપશો. સૌપ્રથમ નામ જણાવશો આપણું?
હા, મારું નામ પટેલ વિનય. આજરોજ મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ, અમારી આજે દુકાન છે, અમારી વર્ષો જૂની દુકાન છે. આશરે હવે આ દુકાન અહીંયા સ્થિત છે એના 30 વર્ષ જેવા થઈ જવાના. અને આ દુકાન જે છે અમારી ખાતાની જમીનમાં અને મૂળ માલિકો આ જમીનના અમે જ છે. તે છતાં 1996માં હકપત્રકમાં નોંધ કરીને કોઈ એક વ્યક્તિ દ્વારા જમીન છે એ પૂરેપૂરી સરકાર દાખલ કરી દેવામાં આવી હતી. અને એના અનુસંધાને હાલને તબક્કે જે જમીન છે સરકાર દાખલ બોલે છે અને એના અનુસંધાને અમને નોટિસ આપવામાં આવી હતી કે આજે તમે સરકારી જગ્યા ઉપર દબાણ કર્યું છે અને એને હટાવો. તેથી આજે મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ ડિમોલેશન માટે આવ્યા હતા. જો કે પછી અમે જે એના માટે આરટીએસ કેસ દાખલ કરેલો હતો એના અનુસંધાને મામલતદારે અત્યારે અમને કીધું છે કે તમે તારીખ એ થાય પછી કેસનો જે નિર્ણય આવશે પછી કાર્યવાહી આગળ કરશું.
કેટલા વર્ષથી તમારી પાસે કબજો છે?
અમારો કબજો એમ જોવા જાય તો અમે આ જમીન 1967માં ખરીદેલી, એટલે 1967થી અમારા બાપ દાદાઓ આ જમીન પર ખેતીને એ બધું કરતા જ હતા. એટલે અમારો એમ જોવા જાય તો 1967થી આ જમીન પર કબજો છે.
તો કયા કારણસર તમારી જમીન પર ડિમોલેશન કરવામાં આવે છે?
એ અમારા ગામમાંથી જ કોઈ અન્ય બે પાંચ વ્યક્તિઓ દ્વારા મામલતદારશ્રીને અરજી કરવામાં આવેલી હતી કે આ લોકો સરકારી જગ્યા પર દબાણ કરેલું છે એમ કરીને, તેમને હટાવો એમ કરીને.
હવે તમારી શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે આ જમીન અમારા બાપ દાદાઓએ 1967માં જે સાલથી લીધેલી છે અને આટલા વર્ષથી અમે અહીંયા કબજેદારો છે જમીનના, અમે આ જમીનના મૂળ માલિકો છે. તો અમારી એક જ દરખાસ્ત છે કે આ જમીન જે 22 ખાતેદારો છે એમના નામે પાછી કરી દેવામાં આવે.
આ બાબતે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી?
ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી હતી, પણ એ ગ્રામ પંચાયતમાં અમારો ઠરાવ લેવામાં આવ્યો ન હતો.
અને આ બાબતે બીજા કયા અધિકારીને રજૂઆત કરી છે?
બીજા હાલ તરફ કોઈ અધિકારીને રજૂઆત નથી કરી, ફક્ત મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને રજૂઆત કરી.
તો હવે પછી તમારી શું માંગ રહેશે?
અમારી એક જ માંગ છે કે અમારી આ જે જમીન છે એ અમને પાછી આપી દેવામાં આવે અને આ ડિમોલેશનનું કાર્ય સ્થગિત કરવામાં આવે.
જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.